ચલો, હવે આપણે છ નો ઘડિયો બનાવતા શીખીશું આજે. જો બે નો બનાવતા, ચાર નો બનાવતા શીખી ગયા, ત્રણ નો બનાવતા શીખી ગયા, પાંચ નો બનાવતા શીખી ગયા. હવે કયો બનાવશું?
છ નો.
છ નો. ચલો, છ નો ઘડિયો બનાવે તો કયા કયા ઘડિયાનો ઉપયોગ લઈ શકાય?
ત્રણ છ.
ત્રણ ને ત્રણ છ, પાંચ એકાનો.
એકાનો, પોતાનો ને એકાનો.
ચલો, બીજી રીતે
બે ને ચાર.
બે ને ચાર. તો આપણે ત્રણેય રીતે આજે બનાવતા શીખવાનું છે.
છે.
ચલો, આપણે ત્રણ એકાનો ઘડિયો બે વાર ઉપયોગ કરીને પહેલા કોણ બનાવશે?
બેન.
ચલો, આવી જાઓ. પછી બનાવવાનું તમારે ચાર એકાનો ને બે એકાનો તમારે બનાવવાનો, બરાબર? બેનો ઉપયોગ કરીને છ નો ઘડિયો બનાવવાનો. લખો, ચલો, ત્રણ એકા લખો, મોટા અક્ષર કાઢજો બેટા. પાંચનો નહીં બનાવવાનો.
બેન, બેન, છ એનો બનાવું, પાંચ ને એકાનો.
હા હા, તો એક સારું. ચલો, મેં ત્રણનો કીધો હતો પણ વાંધો નહીં. ચાલ, પાંચ એકા પાંચ.
પાંચ પાંચ દુ દસ.
તું દીપક ત્રણનો બનાવી દેજો ભાઈ. ત્રણનો ઘડિયો બે વાર ઉપયોગ કરીને. ચલો, ગમે તે કોઈ રીતે એક ઘડિયો બનાવવાનો છે તમારે.
પાંચ તાલી પંદર.
હમ
પચાસ વીસ. પચાસ વીસ.
સરસ.
પચું પચું પચીસ.
હમ
પચાસ ત્રીસ. પચમ ત્રીસ.
મજા આવે એવું છે ને ભાઈ જયેશભાઈ?
પાંચ સાત પોત્રીસ.
પોત્રીસ, પચાસો ચાલીસ.
પાંચ આઠ ચાલીસ.
પાંચ નવા પિસ્તાલીસ અને પાંચે દાન પચાસ.
પિસ્તાલીસ.
ચલો, કયો ઘડિયો લખ્યો તમે? પાંચનો. તો લખો પાંચનો ઘડિયો. પછી નોટમાં લખીશું આપણે પાંચનો ઘડિયો. સરસ. ચલો, હવે કયો લઈશું બેટા છ નો બનાવવા માટે?
એકાણું.
વાહ ભાઈ વાહ. ચલો, એક એકા એક દુ.
એકા એક દુ દુ, એક ત્રણ ત્રણ, એક ચોક ચાર, એક પાંચ પાંચ, એક છ છ, એક સાત સાત, એક આઠ આઠ, એક નવ નવ, એક ત્રણ દસ.
લખો. ચલો, એકનો ઘડિયો. ચલો, હવે કયો ઘડિયો બનશે જયેશભાઈ?
પાંચ છ.
છ નો. ચલો, સરવાળો કરો હવે. પાંચ ને એક ઉમેરીએ તો છ,
છ. છ ને બે બાર.
દસ ને બે બાર. હું છ ને બે બાર. પંદર ને ત્રણ બાર લખો. કેટલા થાય?
અઢાર.
અઢાર. ચલો, વીસ ને ચાર ચોવીસ, પચીસ ને પાંચ
વીસ ને ચાર ચોવીસ. પચીસ ને પાંચ ત્રીસ. ત્રીસ.
ત્રીસ, ત્રીસ ને છ
ત્રીસ ને છ છત્રીસ.
હમ પાંત્રીસ ને સાત
તેતાલીસ.
બેતાલીસ. તેતાલીસ નહીં બેટા.
ચલો પછી ચાલીસ ને આઠ,
અડતાલીસ,
પિસ્તાલીસ ને નવ, સરવાળો કરો.
ચોપન,
હમ, વેરી ગુડ. અને પચાસ ને દસ, સાહીઠ.
સાહીઠ,
કયો ઘડિયો બની ગયો?
છ
લખો. ચલો, છ નો ઘડિયો. દીપકભાઈ તૈયાર રહો પછી. ચલો એકવાર બધાને બોલાવી દે. છ નો ઘડિયો દરેકે બોલવાનો છે.
છ એકા છ છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, છ પાંચો ત્રીસ, છ છ છત્રીસ, છ સાતો બેતાલીસ, છ આઠ અડતાલીસ, છ નવ ચોપન, છ દસ સાઠ.
સરસ. ચલો ક્લેપ કરો મજાની. ચલો દીપકભાઈ બનાવશે. દીપક, લીટી દોરી આપું કે ચાલશે?
ચાલશે.
સરસ. ચલો પછી ચાર, પછી બીજો કોણ બનાવશે? તાર બનાવવાનું.
ત્રણ છ
ચલો ત્રણ દુ ત્રણ તરી, બોલો.
છ
ચલો ત્રણ ચોક.
ત્રણ ચોક બાર, ત્રણ પંચો પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સાતો એકવીસ, ત્રણ આઠો ચોવીસ, ત્રણ નવ સત્યાવીસ, સત્યાવીસ, ત્રણ
હમ
ત્રીસ.
ત્રીસ,
લખો. કયો ઘડિયો બનાવ્યો તમે? લખો. ત્રણ નો ઘડિયો લખો. ત્રણ રીતે ઘડિયો બનશે. પાંચ ને એક છ, ત્રણ ને ત્રણ છ અને ચાર ને બે છ. ચાર એકાનો ને બે એકાનો રીતે તાર બનાવવાનો. વેરી ગુડ. ચલો વત્તા કરો. કયો બનાવવાનો હવે? ફરી ત્રણ નો બનાવવાનો. છ ત્રણ તેરી નવ.
ત્રણ ચોક બાર, ત્રણ પંચો પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સાતો એકવીસ, ત્રણ આઠો ચોવીસ,
ધીમે ધીમે લખો તો ઉતાવળ છે, સ્પીડ થોડી બિચારાને, પછી ભૂલ પડે નહીં બેટા. કઈ ને દાન ત્રીસ લખો. ત્રણ નો ઘડિયો. પછી લીટી દોરી દો. ચલો લીટી દોરી દો. ચોક, રંગીન ચોક લઈ લો. અરે વાહ, સરસ. ચલો સરવાળો કરવા માંડો. ચલો ચલો ત્રણ ને ત્રણ છ લખો.
છ,
ચલો છ ને છ નવ ને નવ, બાર ને બાર, પંદર ને પંદર,
બાર, અઢાર, ચોવીસ, ત્રીસ, અઢાર ને અઢાર સોળ,
સોળ થાય.
છત્રીસ,
કેટલા થાય? છત્રીસ. સરસ.
બેતાલીસ, બેતાલીસ, બેતાલીસ,
એકવીસ ને એકવીસ. એકમ એકમનો દશક દશકનો સરવાળો કરો તો સ્પીડમાં બની જાય.
બેતાલીસ, બેતાલીસ, બેતાલીસ,
હા, એકમ એકમનો દશક દશકનો કરો જોઈ.
અડતાલીસ, અડતાલીસ, ચોપન,
અડતાલીસ. હા, એમ. સત્યાવીસ ને સત્યાવીસ ચોપન ને ત્રીસ ને ત્રીસ સાહીઠ.
ચોપન,
ચલો, કયો ઘડિયો બની ગયો?
છ નવ.
છ નો. લખો છ નો ઘડિયો. ચલો, હવે કોણ આવશે? પોતાની જાતે આવે. ચાલ આવી જાય. ચારનો ઘડિયો અને બે નો ઘડિયો ઉપયોગ કરી અને છ નો ઘડિયો બનાવવાનો છે. નીચે બનાવો, નીચે બનાય, નીચે નીચે બનાય. રેવા દે અને રેવા દે, એ લખી કાઢ. ચલો, હવે રીતિ બનાવો. ચલો, ચારનો ઘડિયો અને બે ના ઘડિયાનો ઉપયોગ કરીને છ નો ઘડિયો બનાવો.
ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તાલી બાર, ચોકુ સોળ, ચાર પંચો વીસ, ચાર ચોવીસ, ચાર સાતો અઠ્યાવીસ, ચાર આઠ બત્રીસ, ચાર નવ છત્રીસ,
ચલો, ચાર એકા, જરાક નીચે ના લેવાય બેટા. હમ હમ
ચાર દાન ચાલીસ.
હમ લખો ચારનો ઘડિયો. ચલો, હવે કયો લઈશું તો છ નો બનશે?
બે.
બે નો. વત્તા બે લખો, વત્તા. હવે બે નો ઘડિયો લખો. બે એકા બે.
બે એકા બે, બે દુ ચાર, બે તાલી છ, બે ચોક આઠ,
હા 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 સોળની નીચે આઠ લખવાના, ગલત. એ છ ભૂસી કાઢ. બારની નીચે જ છ લખવાના, વત્તાકાર કરતા ફાવે નહીં. બે તરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર, બે સત્તા ચૌદ.
ચોક બે પંચો, છ, બે સાતો ચૌદ, બે આઠો સોળ, બે
સોળ કઈ લખવાના? ચલો,
એનો
હા હા બરાબર હતું, પણ નીચે લખ એમ કહું છું. ચૌદ ના ધક્કો માર થોડો કામ આગો. ચૌદ ભૂસી કાઢ. અઠ્ઠાવીસ ને નીચે ચૌદ કઈ આવશે? બે છંગ બાર, બે સત્તા ચૌદ. હા, એમ નાના નાના અક્ષર કાઢ. બે અઠ્ઠા સોળ, બત્રીસ ની નીચે તો નકર પછી સરવાળો કરવામાં કેવું થાય જયેશભાઈ?
સોળ.
ખોટો પડે. બે દાન વીસ લખો. બે નો ઘડિયો બધો ભેગો ભેગો થઈ ગયો. વચ્ચે લીટી દોરવાની હતી નહીં આપણે. એના અક્ષર અલગ છે એટલે વાંધો ના આવે. ગુલાબી કલર છે એટલે વાંધો ન આવે. મારી રિદ્ધિબેન અક્ષર તો મોટા મોટા હોય ને બેટા. ચાલો, હવે લીલા કલરથી દોરો ચોક. લીટી દોર દો મોટી. કૃષ્ણાબેન ખસો થોડાક આગા આમ. જવા દો.
પાંચ ને પછી ઘડિયો બોલવાનો, હા, પાંચ છ નો. ચલો, ચાર ને બે
છ.
છ લખો. આઠ ને ચાર.
બાર. બાર.
અરે વાહ, પેલા વાળા બોલ્યા. ચલો, બાર ને છ. નાના અક્ષર કાઢજે બેટા, મોટા મોટા નહીં કાઢતી, નહીં હમાય નકર. બાર ને છ અઢાર.
અઢાર.
સોળ ને આઠ,
ચોવીસ.
વીસ ને દસ.
ત્રીસ. ત્રીસ ને દસ ત્રીસ.
સ્પીડ રાખજો બકા.
છત્રીસ.
Very good. નાના અક્ષર અને બારની નીચે જ લખે, બારની નીચે. હવે બરાબર ધ્યાન રાખજે, નકર ખોટું પડશે સરવાળો. ચલો, અઠ્યાવીસ ને ચૌદ. નજીક નજીક, નાના અક્ષર, ખોટું. અઠ્યાવીસમાં ચૌદ ઉમેરે તો કેટલા થાય જયેશ? હા, બેતાલીસ. સરસ, દીપકનું સાચું. ચલો, પછી છત્રીસ ને અઢાર.
અડતાલીસ.
પછી
ચોપન. સાઠ. સાઠ.
અહીંયા એને છે ને ઉપર નીચે સંખ્યા આડી અવરી લખીને એટલે ખોટું પડે એનું. જો આ કઈ લખવાના, બેતાલીસ કઈ આવશે? જો અઠ્યાવીસ ને આઠ ને ચાર બાર, બાર નો બગડો હજી પડી અહીંયા આવશે, તે અહીંયા લખેલા પછી ખોટું જ પડે ને. જો હજુ હજુ એમ કરે, બરાબર નીચે એકમની નીચે એકમ ને દશકની નીચે દશક, એવી રીતે સરવાળો કરવાનો. ખોટું, હજુ એ ખોટું.
આ લાઈન જે
હા, જો એ જાનવી કઈ ખબર પડી ગઈ. નાના અક્ષર કાઢ, છત્રીસ નો ધક્કો મારે એમ તો કીધું મેં. છત્રીસ પછી કાઢ જોઈ, નાના અક્ષર કાઢે તઈ બારની નીચે બરાબર જવાબ આવવો જોઈએ. એને લખતા નહીં ફાવતું બચારીને, એટલે એવું થાય. નીચેનું હોય ને એટલે લખતા જ ના ફાવે આપણને. જો બિલાડી બની ગઈ. સાહીઠ લખો. એને લખતા નહીં ફાવતું એટલે કઈ વાંધો નહીં બેટા. નીચેનું છે ને એટલે લખતા ના ફાવે, આપણો હાથ ના વળે. આ છે પણ ઊંચું છે. વાહ ભાઈ વાહ, જોરદાર ક્લેપ કરો રિદ્ધિ માટે. સરસ.